સુરતના પૂર્ણા વિસ્તારમાં ખાડીની સમસ્યા યથાવત હોય તેવું લાગી રહ્યું છે કામગીરીનું પાલિકા કમિશનરે નિરીક્ષણ કર્યા બાદ પણ પૂર્ણામાં આવેલી ખાડીમાં કચરાના કારણે ખાડી પૂરની સમસ્યા જોવા મળી રહી છે પૂર્ણાના લોકો દ્વારા પાલિકા કમિશનરને ખાડી નિરીક્ષણ કરવા મંત્રણ પાઠવાયું છે વારંવાર રજૂઆત છતાં ખાડીમાંથી કચરો કચરો દૂર ન થતો હોય તેના કારણે પાણીનો નિકાલ ન થતો હોવાનું પણ સ્થાનિકોએ જણાવ્યું હતું ભાઈ કાછડિયા રણુજા સોસાયટી પુણા ગામ બોમ્બે માર્કેટ રોડ સુરત આજે લાસ્ટ સમજમાં દસ વર્ષ થઈ ગયા અમારે ડેનેજ ની તકલીફ છે તો વારંવાર અમે ફરિયાદ કરી છે ઝોન ની અંદર તો અમને એક જ જવાબ મળે છે કે ડેનેજ સાફ કરાવી નાખીએ એટલે પ્રોબ્લેમ સોલ્વ થઈ જશે પણ ખરેખર સવારના ટાઈમે ઉઠીને પેલા એસએમસી વાળાને જ કોલ કરવાનો માટે છે કે ભાઈ અમારે આટલા નંબર આ નંબર ની અંદર પૂરી લાઈન બ્લોક છે તો વારંવાર જે આ રજૂઆત કરીને અમે ઠાકી ગયા છીએ અત્યારે અને અમને કોઈ નિરાકરણ આપતું નથી અને વારંવાર ની તકલીફ એક જ એ છે કે ડેનેજ ડેનેજ ને ડેનેજ આ સમસ્યા ખાડી સમસ્યા તો સાહેબ બહુ વર્ષ થઈ ગયા અને આજની અત્યારની હાલની ટાઈમની અંદર જે વોટ pressing ના કાગળ આવે ને એ ખાડી ની અંદર નાખે છે અને અત્યારે હાલમાં તમે જોયું બધું જામી ગયેલું છે એમ નેમ કચરું બરોબર છે તો જે કચરો જામી ગયેલું છે એની ઉપર માણસ આ બાજુ થી ઓલી બાજુ હાલી ને જતો રહે એવી પોઝિશન છે માંગ એવી છે કે જે આ વોટ ફિક્સિંગ નો કચરો જે ખાડી ની અંદર નાખે છે એ પેલા તો બંધ કરવામાં આવે અને લોકો ને હવે અપીલ કરી છે કે ખાડી માં જે તમે કચરો નાખો છો રોજ કચરા ગાડી દરેક સોસાયટી ની અંદર આવે છે તો પેલો આગ્રહ રાખો કે ગાડીની અંદર કચરો નાખવું જેનાથી ખાડીને જે ચોખાઈ છે એની અંદર વારંવાર માણસો અહીંયા સાફ સફાઈ માટે રહેતા નથી કે મહિના બે મહિનામાં એક વાર સાફ સફાઈ કરવા આવે છે પણ એ માણસો થી થતી જ નથી જે ક્રેન છે જેસીબી કોઈ વ્યવસ્થા હોય સાઈડ ઉપર થી ઉઠાવી લે કચરો તો જ આ ખાડીની સમસ્યા સોલ્વ થઈ શકે એમ છે તો એનું કારણ એવું છે કે બે બાજુ બાંધકામ થયેલા છે તો મશીનરી થઈ શકે એવી સમસ્યા છે નહીં

અહીંયા આમંત્રણ આપું છું એની જનતા વતી એના લોકો વતી કે અમારી જે પૂણાની ખાડી છે એને ડેવલપ કરવાની વાત હતી એ તો તમે નથી કરી શકતા પણ વર્તમાન જે પરિસ્થિતિ છે ખાડીની અને ચોમાસું આવી રહ્યું છે તો સૌથી પહેલા તો એની જે હાલત છે ખૂબ દયનીય હાલત છે કારણ કે ચોમાસાની અંદર પાણીજન્ય રોગો પણ થતા હોય છે મચ્છરજન્ય રોગ પણ થતા હોય છે એ પણ ભીતી અહીંયા ચોમાસામાં સેવાઈ રહી તો આ ખાડી તાત્કાલિક ડ્રેઝિંગ કરવામાં આવે અને અહીંયા જે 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 ગંદકી છે છે અહીંના સમસ્યાઓ સમસ્યાઓ એ પણ ચોમાસા પહેલા હલ કરવામાં આવે અને ફરી એક વખત આપના માધ્યમથી હું આપું છું કે આ ખાડીની મુલાકાત લે અને તાત્કાલિક આ ખાડીને ડ્રેઝિંગ કરવામાં આવે જેથી કરીને જે ખાડીની પરિસ્થિતિ છે અને ચોમાસામાં જો વધારે વરસાદ આવે તો અત્યારે જે ખાડીની અંદર જે કચરું છે જે થર જામેલા છે એમના કારણે ગટરિયા જે પૂર છે ખાડીના જે પૂર છે એ પણ આવવાની વહી સેવાઈ રહ્યો હોય ભૂતકાળની અંદર આ ખાડીની અંદર પાણી વધવાથી લોકોના ઘરમાં પણ પાણી ઘૂસી ગયા છે જાનમાલને પણ નુકસાની થઈ છે તો ફરીથી આ વખતે ચોમાસાની અંદર એ પરિસ્થિતિ ન આવે અને કમિશનર શ્રી પોતે એવું કહે છે કે દરેક ખાડીને ડ્રેઝિંગ કરવામાં આવશે તો આ ખાડીને પણ તાત્કાલિક રેઝિંગ કરવામાં આવે કારણ કે ચોમાસાને હવે વધારે સમય નથી રહ્યો તો તાત્કાલિક ધોરણે આ ખાડી રેઝિંગ થાય બ્યુરો રિપોર્ટ એસ ન્યૂઝ સુરત અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો એસ નાઇન ન્યૂઝ સાથે